બંધ થા, ના રોવાનું હોય. સંજય, બંધ થા ને.
નમસ્કાર મિત્રો, ઠાકોર ફેમિલીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, રક્ષાબંધનના દિવસે કાજલબેનને જ્યારે સંજયભાઈ ફોન કર્યો હતો ત્યારે શું વાત થઈ તો સંજયભાઈ અને તેમના મમ્મી રડવા લાગ્યા હતા, તે આ વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ નવા નવા વીડિયો જોવા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
બંધ થા, ના રોવાનું હોય. સંજય, બંધ થા ને. રોજ કાજલની યાદ આપવા મોડી. બંધ થા, ના રોવાનું હોય. આવત ખરી યાદ.
ઊભા થજો કેટલા જશે એને.